અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ રથયાત્રાને લઈને અનેક અટકળો ચાલતી હતી, જોકે હવે અટકળો પર લગભગ પૂર્ણ વિરામ આવ્યું છે. ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ સ્પષ્ટ જણાવ્યું હતું કે રથયાત્રા મનોરંજન નહીં, ભક્તિ યાત્રા છે, એટલે દર વર્ષની જેમ જ આ વર્ષે પણ પરંપરાગત રીતે ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા નીકળશે. તો બીજી બાજુ મેયર અને પદાધિકારીઓએ રથયાત્રા માર્ગનું નિરીક્ષણ પણ કર્યું હતું. અમદાવાદના મેયર પ્રતિભા જૈને કહ્યું કે આ વર્ષની અમદાવાદ રથયાત્રાને હટકે હેરિટેજ લુક અપાશે.
ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા પરંપરાગત રીતે નીકળનાર છે, ત્યારે આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે સુવિધા વ્યવસ્થા કરવામાં આવી છે એ રૂટનું નિરીક્ષણ આજે સૌ પદાધિકારીશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને જે ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ અને મહંત શ્રી દિલીપદાસજી મહારાજના આશીર્વાદથી આજે નિરીક્ષણ કરવામાં આવેલ છે. અંદાજિત રથયાત્રાના 14 કિલોમીટરના રૂટ પર રોડ રસ્તા રિસર્ફેસ કરવાના, ઝાડ ટ્રીમિંગની કામગીરી અને હેલોજન લાઇટો અને પાણીની પરબ અને ફાયર બ્રિગેડ અને આરોગ્યની સમસ્ત સુલભ સુવિધાઓ ઉપલબ્ધ કરવાનું આયોજન કરવામાં આવેલ છે. અને આ વખત વધુમાં વાત કરું તો રથયાત્રા રૂટને હેરિટેજ રૂટ તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે. હાલમાં માત્ર જગન્નાથજી મંદિરથી લઈ ખમાસા અને એએમસી દાણાપીઠ ઓફિસ સુધી 1 કિલોમીટરથી વધુના રૂટનું નિરીક્ષણ કરવામાં આવેલ છે અને જ્યાં જરૂર જણાય ત્યાં અસરકારક અને વિશેષ જે આયોજન કરવામાં આવ્યું એના માટેનું અહીંયાથી સૂચન પણ કરવામાં આવેલ છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજીની સાથે જ્યારે નગરચર્યાએ નીકળનાર છે પવિત્ર અષાઢી બીજ તારીખ 27ના રોજ, ત્યારે સૌએ નગરજનોને ભગવાન જગન્નાથજીના આશીર્વાદ લેવા, સૌ નગરજનોને ઉપસ્થિત થવા અને સહભાગી થવા સૌને અપીલ કરું છું, વંદન કરું છું. અને આજે જે રથયાત્રાનું જે રૂટ છે એમાં જે કોઈ આવી કોઈ આમ તો બધી જ વ્યવસ્થા કરવામાં આવી છે, પણ કંઈક કંઈક ખામી રહી ગઈ હશે તો અહીંયાથી સૂચન કરવામાં આવ્યું છે, જેમાં કે કોઈક ઝાડ કદાચ કોઈ થોડીક વરસાદના વજહથી કોઈક ઝાડ નમી ગયા હોય તો એને ફરીથી એનું જે ટ્રીમિંગનું કામ હોય કે એને કાઢવાનું કામ હોય એનું સૂચન કરવામાં આવે છે. રૂટ પરના જે જર્જરિત મકાનો છે એમને નોટિસ પણ આપવામાં આવેલ છે અને નોટિસ આપ્યા પછી પણ જે કોઈએ આનું પાલન ના કર્યું હોય તો એમના જે લાઇટ અને પાણીના પણ કનેક્શન કાઢવામાં આવ્યા છે. એનાથી કે લોકોને કોઈ પણ પ્રકારની હાલાકી ના પડે એના માટેની સમસ્ત વ્યવસ્થાઓ એએમસી દ્વારા કરવામાં આવેલ છે.